જય માતાજી, રામ રામ સીતારામ. જોઈ લ્યો, અમારા અભિજીત આવ્યા દોડવા. દબદબાટી બોલાવે, પણ આમ બાંધીને રાખવો પડે. એકવાર નીકળી ગયો તો અમે બારોબાર, એ દોડતા દોડતા પગું સટક્યા જ ગયો બારોબાર, એવો ભડકણ. એકાદી વાર મેં નાખી હતી, પકડવા નતો દેતો તે. હજી પકડવા નથી દેતો. હવે એને આદત પડી ગઈ એવી ને એવી. ખુલ્લો હોય એટલે પકડવા ના દે, ખુલ્લો હોય ને એટલે પકડવા ના દે. જોઈ લે, નીકળી ગયો. પૂછડામાં નાડો આવી ગયો તો એટલે વધારે દોડતો હતો. દોડ આવે તો આપી દીધી. તમને કીધું તો તમે જ બધાય નહીં. હવે અભિજીત ઉપા થોડો, હજી દોડો થોડો કે જરૂર છે ને, કઈ સુધરીએ નહીં. જવા દે, જેમણો જાય એમ જાય એમ.
નાળા વાહે પૂંછડામાં આવે ને તાર બહુ બીએ. તાર વધારે દોડે ને તાર રીતથી માર.
હટે પાછો જો ને, હાવ પાસે જ હાલે. હટ, ઉથમાં જ કરવી, હાલવું નથી. એ ગયો તો ઉથમો બારોબાર, એને આમ જ ઉથમો ગયો તો બારોબાર આમાં જ નીકળી બારોબાર નીકળી ગયો તો પકડવા નતો દેતો. મહેસાણા રિંગમાં હતા ને ત્યાં અહીં આગળ એક ટોસા જેવું કર્યું, એક પાછળ કર્યું, એમ છે. એવા ના અમારા અભિજીતના ખેલ આવા હોય ભાઈ. એને અભિજીત હટે હટ. હાઈટ બઢિયા કરે, હાઈટ જબરજસ્ત કરશે, હાઈટ જબરી કરશે. પણ આમ માદરસો જ છે દોડવામાં આવ્યા ને, દોડવામાં માદરસો જ છે, પકડવા નથી દેતો, ખુલ્લો કરે એટલે.
હવે થાય ગયો એટલે દોડવું નથી, કંઈક ના તો દોડવે. આ બાજુ અમારે મકાઈ છે. હમણાં તો મકાઈના ભાવ બહુ છે, મકાઈના, જવારના, માંડવીના ભાવ નથી ને પાલાવના ભાવ છે એવું છે. આપણે મકાઈ હવે વેલેરી થઈ જાય ને તો થાય, જીતા દોઢ બે મહિને થશે એવું લાગે. જો એમ કે દોઢ બે મહિને થશે એવું લાગે. જો પછી અમારે પાલટી ઊભી બધી આમ. આ બધા છે ને સવારમાં વહેલા ધોડી લે, એટલે આપણે આવીએ સાતક વાગે ઉઠીને. ઉઠીએ તો વહેલા, પણ નાહી ધોઈને હીરાવીને ઘરને ઘીને ખાઈને આવીએ ને એ બધા ધોડી લીધું હોય, આમાં બહુ આપણો વારો ના આવે. હું ઉઠું તો દોડી લઈએ. જોઈ લે અમારે આલિશાનને ઊભી એટલે એને અમારે આલિશાન, આ ઘોડી છે આલિશાન, એનું નામ આલિશાન છે. આ વસેરો છે, એનું નામ આલિશાન. જોઈ ઉભે એટલે અમારા વટથી ઉભે પાછા એને કે જોઈ લે ઊભી છે એટલે લઈ જોઈ લે લાગે ઘોડો, એને કે લાગે તમને ઘોડો, હાંઠ ઘોડો. કાન બાન ને બારી થઈ ગયા પટ્ટો. જોઈ લે જોઈ લે કાલ બધી જો આમ કાનમાંથી એને વાળ કાપ્યા એવા થઈ જાય. એમ ના નાનો હે ને દાદાજી, એમ હજી ઝીણકો હે તો એવા થઈ ગયા. બધીના વાળ કાપી નાખે એમ અડધો અડધો ફૂટ, કોઈ કે હવારી કોઈ પૂછડાને એમ બધે કાપી નાખીએ થોડા થોડા. અને આલિશાનનું જાજુ કાપી નાખ્યા, આને જાજુ કાપી નાખ્યું. એને મરથી મરથી નાખી દે, એને મરથી જ નાખવાની એટલી બાદતી વાર. હા, ઓલીને તેજરૂપ બાંધેલ ન હોય તો એને એ જરાક મોડું થાય તે ખીચ સડે, ગમે એને બટકા ભાઈ. એ ઉપર ઉભા હરખો હટ, ક્યાં ખડા કરવા. જરાક મોડું થાય તેમ વાર લાગે છે ને એટલે વાંધો આવે. એટલે બ્લેઝ બ્લેઝ બારી છે પાછળના ધોરા ને એનું નામ આલિશાન હે ને આ ઘોડીનું નામ આલિશાન. તેજરૂપ નાખી દીધું. હા, એને બેન મરચી નાખી દે. તો મટાણ નાખે દસ વાગે પાલો, એને કે દસ વાગે નાખે. અમારે અજાઈ બીજો આને કોઈ ડામણી ન મારવું પડે, પાટું મારતી જ નથી કોઈ. એને અજાઈ બી. હા, અમારે મહાદેવ હા, એની બેન છે અતિ સુંદર. જો ઓલી પર અમારે તુફાન નુકરો ઊભો જોઈ ને, હાથી ઊભો છે એમ, નુકરો ઊભો. આ કોરા અમારે તુફાન બાંધ્યો. એમ બધાને લાગઠ જ લેવાય, જે લાઈન લઈએ એ પૂરી કરાય એક કોરાથી. કારક ના કંઈ એકાદું રહી જાય વીસમાં પછી એને એ રોગ ઊભું રહે. કારક માંથી એમ લાઈન લે એટલે આ પેલા હવને પેલા આને તો જ નખાય, આ લક્ષ્મીને ને તેજ રૂપને, અને બેની નાખીને પછી અર્જુનને, ત્યાંથી આ લાઈન જ લેવાય. ઊભા છે અમારા ભૈયા. જો મોડા થાય એટલે આમ એને બધા એને ભેરું જ ન નાખી શકે, એક એક નાખે. જોઈ લે, કપારમાં ખાલી ફૂલ હે ને મારે કાન ભારી છે રૂપાના, મારે તરવારી જેવા. રિઝલ્ટ કેવું આવે આમ હવે થશે. એને આલિશાનમાં એને આલિશાનમાં બતાવ્યો અને એક આમાં બતાવ્યો, બે માં તો ભરી ધૂળ ધૂળ જોઈ રૂમ પૂરો કરી આવે હાવ. અને રૂમ તો જરા ખમો કરી નાખજો આનો ને ઓલા તુફાનનો બેયને, આનો આ અજાયબીનો ને તુફાનનો રૂમ જરા ખમા કરી નાખજો, એટલે ધૂળ છે ને એ થઈ જાય પાવડીએથી. જો ભાઈ, આ અમારી ઓફિસ છે, આવી ઓફિસ હોય પછી ખાટલા બટલા. પછી આપણે કાલે વાત કરતા હતા ને કે ભીષ્મ દાદા આવ્યા ને, ભીષ્મ દાદા એવા મહાન માણસ હતા તો એવા ને કે ઉત્તરાયણ નદી એની દેહ છોડ્યો હતો કે પવિત્ર દિવસ હોય એટલે તે દી મરવું કે ધર્મરાજાને એમ કીધું. તો એને બાનારૂપી કોમ થઈ હતી ખબર? જે ઓલી છોકરી ઉપાડી હતી ને અંબાલી અંબાલિકા, ઈ ગુરુ મારા ગઈ બાંધ્યા ને બધાડ્યા ન પૈણ્યો. પછી એને તપ કરવું આવી દીધું, એને કે તપ કરવું એ છોકરી આવી દીધું. તપ કરીને ભગવાન પ્રસન્ન થયો એટલે કે મારે ભીષ્મને મારવો. એટલે ભીષ્મ દાદા પાછું એવું હતું કે એને કોઈ સ્ત્રી ન મારે, એને કોઈ સ્ત્રી ન મારે હવે, એને વરદાન હતું. એટલે ભગવાને કીધું કે ભાઈ તું તો સ્ત્રી છે, કે આમાંય ઘણી થઈ કે ભીષ્મને મારવામાં કે તારે બદલો તો લેવો હોય કે ઉપાડી ગયો, અપહરણ કર્યું એટલો જ એનો ગુનો હતો. પણ તારે એ કે જે ભીષ્મએ અપહરણ કર્યું ને કરતો તો તઈ જ તે કીધું તો મૂકી દે, એવો માણસ ખરાબ નતો. ભગવાન કે એમાં તારી પણ ભૂલ છે, કે ભૂલ તારી છે અને ભીષ્મ માથે હવે ઠોકી બેહાડો એ ખોટું. એ કે એકવાર તો એ કે હગાયું કરવાનો ભીષ્મનો હક હતો એ રાજમાં.
તારા બાપાએ એને નૂતરું ન દીધું એટલે ભીષ્મને આવવું પડ્યું એ કે, નકર એ ઉપાડવાય ના હોત, નૂતરું દીધું હોત તો એ સાના મુના બે હતી કે. પણ આ તો પછી એની માએ મીણું માર્યું કે ભાઈ આ ત્રણ ફલાણા રાજમાં ત્રણ દીકરીઓનો સ્વયંવર છે અને આપણા દીકરાઓની ત્યાં હગાઈ કરીએ આપણે, અને આપણે રાજા રે વ્યવહાર છે ને એની આપણે નૂતરું ન દીધું. એટલે ભીષ્મને કીધું કે તું એ તઈને દીકરી ઉપાડી આવી. એટલે ભીષ્મ આવ્યો હતો. ભીષ્મ એના હાટું નતો, એ તો મજબૂરીમાં આવ્યો હતો. એની માએ કહ્યું ન કે હું આત્મહત્યા કરી કે તારે હગા ભાઈઓ નથી એટલે તું નથી કરતો ને કે એનાથી કંઈ થાય એમ નથી. એટલે ભીષ્મને તો મીણાન માર્યો આવ્યો હતો. એ માણા કંઈ એના હાટું નતો આવ્યો ને એના હાટું આવ્યો હોય તો એને પાપ લાગે કે. એટલે એનો કંઈ ગુનો નથી, એને તો દબાણમાંથી આવવું પડ્યું હતું એટલે ઉપાડીને છતાંય ન ઉપાડા દી કે એવું અપહરણ કરવા આવ્યો, તમને કીધું કે હાલો આમ મોર થાવ, તે જો તમે એમ કીધું ને કે હું શૈલને વરી શીખી તો એ અન્ય શૈલને કહેત કે પરણી જાય ને કે શૈલને વધાવી દે ઓલો કે શૈલને મારી નાખે કે. એટલે શૈલને એ પરણાવી દે, પણ તે કીધું હોત ને તો થાતી કે. પણ હાલ કે છતાંય તારે એને મારવો હોય ને તે તપ કર્યું હોય તો હું તને શિખંડી તરીકે રૂપ આપું અને સ્ત્રી નહીં ને પુરુષી નહીં કે. એટલે તું નિમિત્ત બની, મારી તો નહીં હેગી કે એને, એનું નિમિત્ત બની મારવામાં તો એને હામી જાય ને એટલે હથિયાર નાખી દે, સ્ત્રી ઉપર કોઈ દે હાથ નતો ઉપાડતો, એટલે કે નિમિત્ત બની. એટલે ઓલી આગલે ભાવ આખો તપ કર્યો હતો, પછી પાછો શિખંડી રૂપમાં જન્મ લીધો, તે ભીષ્મ દાદા મરાણા. એ ખાલી નિમિત્ત થઈ હતી, અર્જુનના રથમાં આવીને ઊભી એટલે ભીષ્મ દાદા હથિયાર રાખી દીધા. અને હથિયાર રાખ્યા એટલે અર્જુન કે હું હથિયાર વગર ન મારા. એટલે તો ભેરા હતા યાદવ કાર્ય ઠાકોર, એના કે યદુકુળ, યદુકુળ કહે કે ભાઈ હવે હથિયાર માર્યા એટલે જ મોકો હોય કે આને મારી નાખી કે આને મારી કે આ પાછા ઉપાડીએ ને તો આપણો મેળ નહીં આવે કે આમાં કાંઈ. તો હથિયાર નેતતા જ મારે. એટલે ભીષ્મ અર્જુન કે હું હથિયાર વગર એક તો દાદા બહુ અઘરું હતું મારું, કારણ કે પાંડવો પણ બહુ સારા માણસ હતા. એટલે દુર્યોધનને તો મારવું એ કંઈ નહોતું, પણ દાદાને મારવો બહુ વહીમો. એટલે કૃષ્ણને ખબર હતા. કૃષ્ણએ કીધું કે ભાઈ તારા દીકરાને અભિમન્યુને એકને માર્યો ને તે આ બધાય ભેરા હતા અને આને મારી જ નખાય ને એ ઓલો નિયત હતો, એના મારે હથિયાર નહોતા અને હાથ જણાએ માર્યો હતો ને તે ભીષ્મ દાદા હતો. એ આ ન બોલ્યો એટલે આને માર અને મારી જ નખાય. એ પછી અર્જુને હથિયાર ઉપાડ્યા અને એ પણ તોય એ કે તારે કે મરી છે ને રોગો વીંધી નાખી હાલી સાલી ન ગઈ કે કાંઈ કરી ન ગઈ અને એવો વીંધી નાખી, મરવાનો તો નતો જ, અજરા અમર છે કે એને જે મરવું હોય ને તે મરી કે. અને આ યુદ્ધમાં અજરા અમરનું પહેરીને ઉતર્યો એટલે એ કે એને તો હસ્તીનું પૂર સુરક્ષણ થઈ જાય ને, એટલે એ કે એ દેહ છોડી દઈએ કે એને કંઈ જીવવામાં સારી નથી ને જીવવું નથી. પણ આ તો એને ખબર હે કે મારું હસ્તીનું પૂર સલામત નથી, એ મરી જાય ને તો એ કે દુર્યોધનથી એમાં કાંઈ રે એમ નહોતું, બીજા અસકી જાય એમ, એટલે તમારા હાથમાં રાજ આવી જાય ને ધર્મરાજાને, એટલે એ દેહ છોડી દઈએ કે એને કંઈ જીવવું જ નથી. અને એ તો પેઢીઓ છે જીવે એ કે ભીષ્મ દાદા કંઈક હવા ત્રણસો વર્ષ એમ કંઈક જીવાતા, એટલે એને કંઈ જીવવામાં સારી નથી કાંઈ. દ્રૌપદી વધુ નહીં કંઈ શિર ખિસાણ હોય બહુ વહેમું લાગે એને. એટલે પછી આ ખાલી એવડો મહાન માણસ હતો, ખાલી દ્રૌપદીના શિર ખિસાતા હતા પુત્ર વધુના જોયા હતા, એમાં છ મહિના એને બાણ સીજા ભોગવી હતી અને આ ઉત્તરાયણ માથે જીવ સોડ્યો હતો, દેહ સોડ્યો હતો એમ. બોલો, ભગવાન બીતો હતો એનાથી. જે મોત પણ જીતેલું હતું, વિજય હતો કે ભાઈ જે મરવું હોય તે મરી શકે, એવો માણસ કોઈ નહોતો વિશ્વમાં કે જે મરવું હોય તે મરી શકે. ભગવાનને નહીં, ભગવાનને મોત હતું તેથી મરવાનું હતું, નક્કી થયેલ હતું, આનું નક્કી નહોતું કેદી મરવું. જે દી એને મરવું હોય ને તે દી મરે. એના બાપે એને વચન દીધું હતું, એની એના બાપની હગાઈ કરવામાં, એ એના બાપની હગાઈ કરવા હાટું થઈ એના બાપને એક મસવારીની હગાઈ કરવી હતી, એટલે ઓલા દેતા નતા. એટલે ભીષ્મ દાદાને ખબર પડી, તેને બાપનું માગું લઈને ગયો. જોજો એવા દીકરા ન હોય. મસગંધીને માગું લઈને ગયો ને, એટલે ઓલા મસવારે કીધું કે ભાઈ અમને તો એ કે તારા બાપને દેવામાં કાંઈ દીકરી વાંધો નથી, પણ વાંધો ન્યા હે કે આગળ હું તારા બાપને દીકરી દઉં તો રાજ તો તને જડે, મારી દીકરીના દીકરાઓને તો ન જડે. એટલે ભીષ્મ દાદાએ બ્રહ્મત્યાને સોગંદ ખાધા. એ કે જો હું રાજ લઉં તો મને બ્રહ્મત્યાને સોગંદ. બોલો મસવારો એવો હલકીનો હતો, એ કે તું ન લે તો તારી તારા દીકરા લે, તારા દીકરાઓને તું મોટો હોય એટલે એને રાજ આપે કે તારો બાપ, પણ મારા દીકરીના દીકરાઓને ન આપે. એટલે ભીષ્મ દાદાએ ન્યા બીજી પ્રતિજ્ઞા લીધી. ના કઈ નામ હતું ગંગાપુત્ર, ભીષ્મ નતું, ગંગાનો દીકરો હતો ગંગાપુત્ર કહે. એટલે પાછી ભીષ્મ પ્રતિજ્ઞા લીધી, પાછી લીધી કે હવે જો હું લગ્ન કરું ના તો બ્રહ્મત્યાની સોગંદ, કે હું બાલ બ્રહ્મચારી કુંવારો રહે. તઈએ ઓલે મસવારે એને હા પાડ્યું અને દીધી અને એ લઈને આવ્યો. લઈને આવ્યો ને એના બાપને ખબર પડી કે આની તો રાજના પણ સોગંદ ખાધા અને લગ્નના પણ બ્રહ્મત્યાના સોગંદ ખાધા, એટલે એનું નામ ગંગાપુત્રમાંથી ભીષ્મપુત્ર પડ્યું હતું. એનો ભીષ્મ, એ ભીષ્મ પ્રતિજ્ઞા લીધી હતી કે એના બાપ હાટું થઈ અને રાજ તો મૂક્યો પણ લગ્ન ન કરું. અને પછી એને બાપે કીધું, જે દીકરાનો જન્મ થયો ને એનો બાપ બીમાર પડ્યો ને એટલે કીધું કે ભાઈ ભીષ્મ એ કે આ કોઈ તો હસ્તિનાપુરનું રક્ષણ નથી કરે, તું કરતો થાય કે, અને તે લગ્નનું ના પાડી દીધું એટલે તું તો બ્રહ્મચારી બની ગયો હોય કે એટલે તારે તો કંઈ રાજની પડી નથી. એટલે તું એના બાપને પૂછ્યું, બીમાર પડ્યો એટલે કે બાપ જીવ કેમ નથી જાતો બાપુજી? એને બાપે કીધું કે મારો જીવ એ હાટો નથી જાતો કે મારું હસ્તીના પૂર હજી સલામત નથી, કે મારું હસ્તીના પૂર હે એ સલામત હાથુમાં નથી કે, કારણ કે એના દીકરા આવતા ભીષ્મ તો રાજા નતો બનવાનો, ન તો લગ્ન કરવાનો, એટલે કે તું તો કંઈ કરવાનું નથી. એટલે એ કે મારું હસ્તીના પૂર સલામત નથી એટલે મારો જીવ નથી જતો. ત્યાં પણ પ્રતિજ્ઞા લે પાછી આ ત્રીજી પ્રતિજ્ઞા જોજો, આ જે હારા માણા હોય ને શિયારી બહુ વીંધી નાખે બધા થઈ. પાછી પ્રતિજ્ઞા લીધી કે જ્યાં લગન હું જીવીને ત્યાં લગન હસ્તીનાપુરનું રક્ષણ કરી અને જે આ ગાદી માથે બેહે ને એમાં હું મારા બાપની છબી જોઈ ગયા. એટલે આ આંધળો ગાદીએ સીડ્યો એટલે એમ ભીષ્મ દાદા એના બાપની છબી જોતા હતા અને હસ્તીનાપુરનું રક્ષણ કરતા હતા, એટલે આ નતા બોલતા. બાકી દુર્યોધનને ઝડપ કરે, વીટોરી લે તરત જ. ત્યાં પુત્ર વધુના શિર ખીસવા હેલી વાત નથી. દુશ્મનની દીકરીના શિર ખીસે તો એટલે મૂકે એમ નતો. પણ જો એમ હારા માણસને કેવા ફસાવે, હલકીની માણાની જાત કેવી હલકીની, એના હવારે થાટું થઈને હાંભાને કેવડા કે નાડે એ પછી આમ પછી પ્રાણ ત્યાગ કરે. જ્યારે કે જ્યારે કે હસ્તીના પૂર સલામત હાથોમાં છે ને તે દી હું પ્રાણ તાગી ત્યાં લગન જીવી. એટલે હવા ત્રણસો વર્ષ જીવ્યા હતા હસ્તીના પૂર હાટું, કોક હાટું થઈને બોલો. કાંઈ નહોતું નતું એને જોતું નહોતું, રાજી નહોતું નહોતું, લગ્ન નતા કરવા, કાંઈ નહીં. એને મારવો થોડી હેલી વાત હોય, એને ભગવાનની ન મારી શકે. પણ ખાલી દ્રૌપદીના શિર ખિસાણા હતા ને એમાંથી મારાના જોયા હતા. તો અમુક અમુક તો બીની દીકરીઓને હટાણે ગમે એમ થાય તો એ નથી જોતા, ને એના હવારે થાટું થઈને ખટપટ કરીને ખરાબ કરીને બીનું દીકરીઓને સારો રસ્તો સાચું નથી કહેતા. સાચું કહે તો ખબર પડે કે એને અમુક અમુક એવા ખટપટીઓ મેં જોયા કે બેનું દીકરીઓને પથારી ફેરવી નાખે ને જિંદગી બરબાદ કરી નાખે, એવા હલકીને આ છલા દઈને એને એવી સલાહ. એ દીકરાઓનો વારો આવે જ, કારણ કે વિજય તો હંમેશા સત્યનો જોઈને કર્મ જ બોલે. તમારો મોટા અવાજથી કે મોટી વાતું કરીથી કંઈ ન થાય. વિજય તો અમારે તમારા કર્મનો જ હોય. ધર્મ કરતા કર્મ મોટું હોય, તમે કર્મ કરો ને એ જ તમારે ફળ ભોગવવું પડે. જય માતાજી. બીજું હું આગળ પછી વર કે હું કંઈક વાત. મહાભારત તો આપણે બહુ વાંચ્યું, બહુ વાંચ્યું, બહુ સાંભળ્યું અને સાંભળ્યા જેવું હોય ને એમાં તો જ સત્ય થાય, કારણ કે એમાં તો જ તમને ખબર પડે ને બોલી શકો ને કામ કરી શકો, નકર ના કરી શકો. મહાન ગ્રંથ છે મહાભારત છે. જય માતાજી.